Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર હોન્ડા એક્ટિવા બાઇક આવેલ છે. વન ઓનર બાઇક છે, tiptop condition, self start, tyre સારા, બેટરી સારી. બાઇકની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણો વિડીયો શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે હોન્ડા એક્ટિવા બાઇકની મોડલની, 2017નું મોડલ છે અને એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. ગાડી પાવરફુલ જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે બાઇકમાં. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ગ્રે કલરમાં, સારા ટાયર જોવા મળશે, સારી battery, self start complete Honda Activa bike જોવા મળશે આ. અને બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ ઓછું હાલેલું છે, સિટીમાં જ હાલેલું હોન્ડા એક્ટિવા બાઇક છે. બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને વન ઓનર બાઇક છે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. અને રૂબરૂ સ્થળ ઉપર જવા પહેલાં કોન્ટેક જરૂર કરી લેવો, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર 34,500 રૂપિયા રાખેલી છે, ફિક્સ કિંમત છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. 34,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. બાઇક તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. નામ અકીલ બાપુ, એકતા ઓટો કન્સ્ટ્રક્શન મહુવા જોવા મળશે. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.